વડોદરામાં બોર્ડની પરીક્ષા ટાણે ડીજે સાથે પરણવા નીકળેલ વરરાજા સામે ગુનો નોંધાયો હતો. વર પક્ષનું ડીજે અને કન્યા પક્ષનું 28 સ્પીકરનો બેન્ડ પણ કબજે કરાયો હતો. વડોદરા શહેર નજીક બેલગામમાં મોડી રાત્રે ડીજેના તાલે પરણવા નીકળેલ વરરાજાને પોલીસે અટકાવ્યા હતા. વરરાજા નિલેશ વસાવા ડીજે સંચાલક દીક્ષિત પાટણવાડિયા સામે ધ્વનિ પ્રદૂષણનો ગુનો નોંધાયો હતો. ડભોઈના કાયાવરોણથી જાન આવી હતી. 11 વાગ્યાથી શરૂ થયેલ વરઘોડો 1:15 વાગતા સુધી રાતના ચાલ્યો હતો. સ્થાનિકોની ફરિયાદ આવતા અટલાદરા પોલીસે કાર્યવાહી કરી હતી. વરપક્ષનું ડીજે અને કન્યા પક્ષનું 28 સ્પીકરનો બેન્ડ પણ કબજે કરાયો હતો. આ અંગે વધુ માહિતી એસીપી એવી કાટકડે આપી હતી.
હાલમાં લગ્ન સિઝન ચાલુ હોય અને પોલીસ કમિશનર શ્રી વડોદરા શહેરનાઓનું જાહેરનામું હોય અને મોડી રાત્રિના ડીજે વગાડવા પર પ્રતિબંધ ફરમાવતો જાહેરનામું હોય અને બિલ ગામમાં, જે અટલાદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ છે, ત્યાં મોટે મોટેથી ડીજે વાગતું હોય, જે પોલીસને જાણ થતાં પોલીસે ત્યાં સ્થળ પર જઈ અને ડીજે કબજે લઈ અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
ટોટલ કેટલાના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે?
ટોટલ 4 જણ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા ડીજે ડિટેન કરવામાં?
2 ડીજે ડિટેન કરવામાં આવેલ છે.
હાલ બોર્ડની પરીક્ષાઓ પણ ચાલી રહી છે, શું કહેશો એમાં?
હા, હાલમાં ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામ પણ ચાલુ હોય અને એ જે પરીક્ષાર્થીઓ છે એ ડિસ્ટર્બ ન થાય તે માટે અને આવા મોટેથી અવાજો કરતા જે ડીજેના જે સંચાલકો છે એ એમની વિરુદ્ધ જે પરીક્ષાર્થીઓને ડિસ્ટર્બ ન કરે એ માટે આ જે ડીજે ના સંચાલકો અને એ ડીજેના જે સંચાલકો છે એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.